છોટાઉદેપુરના સિંગલા પાસે ટ્રેલર ઉતર્યું ખાડામાં. અચાનક સાઈડ પરથી રેલિંગ તોડીને ટ્રેલર મુખ્ય માર્ગથી ખાડામાં ઉતરી ગયું. છોટાઉદેપુરથી કવાંટ તરફથી આવતું ટ્રેલર ડાબી સાઈડે ખાડામાં સીધે સીધું ઉતરી ગયું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. સ્ટેટ હાઈવે નંબર બાસઠ ઉપર સિંગલા ઘાટી પાસે માર્ગ ઉપર જતું ટ્રેલર અચાનક ખાડામાં ઉતરી પડ્યું. તો પ્રાપ્ત માહિતી મુજબ સદનસીબે કોઈ પણ વ્યક્તિને જાનહાનિ થઈ નથી, જ્યારે ટ્રેલરને બહાર કાઢવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા, જ્યારે અન્ય ટ્રાફિક અટકી પડતા મુસાફરોને તકલીફ પડી રહી છે.